હા, તો આ હતા આપણા લીલાબેન, હે ને? તો લીલાબેન, તમને જે આ સંસ્થા તરફથી સંસ્થાએ તમને ફોર્મ ભરી આપ્યું તમારું જે વિધવા પેન્શન માટે, અને એ પેન્શન ત્રણેક મહિનાની અંદર તમારું મંજૂર થઈને આવ્યું છે. તો તમે પણ પહેલાં પ્રયત્ન કરતા હતા એવું કે કહો છો, અને એ પછી અમે જે સંસ્થાના જે સાહેબો છે એ આવ્યા અને એમણે જે મદદ કરી, તો એ તમે હવે એ પેન્શન ચાલુ થયું તો હવે તમે કેવો અનુભવ કરો છો? એમ તમને સારું લાગે છે?
સારું લાગે.
અને હવે બાકીનું જીવનમાં તમારે ફેરફાર થશે, એટલે આમ આર્થિક રીતે ફાયદો લાગશે તમને?
ના. થોડો આગળ લાગશે ને.
હા, અને હવે કેટલી ઉંમર થઈ હશે તમારી?
મારી 55.
હા, એટલે કામ કરવામાં હવે થોડું થાક લાગે. હવે સરકારે જે આ પેન્શન આપવાનું કર્યું છે એનાથી કદાચ આપણને પાછળના દિવસ સારી રીતે જાય, બરાબર છે? તો તમે સંસ્થાને કંઈ કહેવા માગો છો જે આ તમને મદદ કરી એને કંઈ આભાર એમનો? હા.
એમનો તમારો આભાર.
હા, બરાબર. તો આ હતા લીલાબેન માળી, અને પેન્શન, વિધવા પેન્શન માટે ખૂબ પ્રયત્ન કરતા હતા, એ અમારા ધ્યાનમાં આવ્યું અને અમે એમનું ગંગા સ્વરૂપા યોજનાની અંદર એમનું ફોર્મ ભર્યું, એમના ખૂટતા ડોક્યુમેન્ટ જે હતા એ પૂરા કર્યા અને એ રીતે એમનું કેસ ઓકે કરી અને આજે એમને 3 મહિનાનું એમ કે વિધવા પેન્શન એમના ખાતામાં જમા થયું છે. અને હવે એ ખૂબ જ ખુશ છે અને કહે છે કે બહુ સારું થયું કે મને આ પેન્શનનો લાભ મળ્યો, બાકી મારી 55 વર્ષની એજ થઈ ગઈ છે અને હવે મારાથી કંઈ કામ થતું નથી. તો લીલાબેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને સહકાર આપ્યો. ઓકે.